એકવાર મહંતસ્વામી મહારાજ તારીખ 15/1/2020ના રોજ સુરતમાં બિરાજમાન હતા. સવારે મંદિર દર્શન કરવા માટે સ્વામીશ્રી લિફ્ટમાં બિરાજ્યા. લિફ્ટ ઉપર તરફ ચાલી ત્યાં સ્વામીશ્રીની નજર પોડિયમની ધાર પર લાગેલા એક નાનાશા જાળા તરફ ગઈ, જેને આપણે બાવું પણ કહીએ છીએ. સ્વામીશ્રીએ તરત જ કાઢો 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 એવી એક્શન કરતા સેવકો જોડે અત્યારે તે બાવું સાફ કરાવ્યું. બીજો એક પ્રસંગ છે, તારીખ 20/11/2017ના રોજ મહંતસ્વામી મહારાજ આણંદમાં બિરાજમાન હતા. આજે બાળ યુવા દિન હતો. પ્રશ્નોત્તરીના રૂપમાં સૌએ સ્વામીશ્રી પાસેથી આશીર્વાદ પ્રાપ્ત કર્યા. પ્રશ્ન હતો કે મિત્રો હોટલમાં, સિનેમામાં જવાનો આગ્રહ કરે છે અને તેમને ખોટું ન લાગે તે માટે જઈએ પણ છીએ, તો આવા પ્રેશરમાં નિયમો કેવી રીતે પાળવા? સ્વામીશ્રી કહે, તમારે જાણી લેવું, પ્રમુખ સ્વામી મહારાજનો રાજીપો કરોડો અબજો રૂપિયાનો છે. આ તો સમજાવવા કહીએ, પણ એથી એ વિશેષ છે ને મિત્રોને બહારનું ખાવું પીવું એ બધું તુચ્છ છે, નાશવંત છે, એ કાલે કાંઈ કામનું નહીં આવે. મિત્રોનો રાજીપો લેવો તે કંઈ કામનું નહીં, ઉપરથી નુકસાન જાય, દેખાય નહીં પણ છે. માટે સત્સંગ કરતાં કરતાં પાક્કું કરવું કે રાજીપો કોનો લેવો છે. બીજો એક પ્રસંગ છે, તારીખ 9/5/2024ના રોજ મહંતસ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. આવતીકાલથી બાળ કાર્યકરો માટેનું દિવ્ય સન્નિધિ પર્વ આરંભાતું હતું, જેમાં કાર્યકરોનું અભિવાદન કરવાનું હતું. બાળ કાર્યકરોનું અભિવાદન સ્વામીશ્રીની ઉપસ્થિતિમાં થવાનું હતું અને બાલિકા કાર્યકરોનું અક્ષર પુરુષોત્તમ મહારાજની હાજરીમાં. આયોજન અને અનુકૂળતા પ્રમાણે સ્વામીશ્રીને પૂછાયું, સ્વામી, બાલિકા કાર્યકરોનું અભિવાદન અક્ષર પુરુષોત્તમ મહારાજની હાજરીમાં થવાનું છે, તો આપના અક્ષર પુરુષોત્તમ મહારાજને 2 દિવસ માટે વહેલા એટલે કે બપોરે 3 વાગે જગાડીએ તો ચાલે? સ્વામીશ્રીએ સ્પષ્ટ ના કહી. પછી કહે, ભગવાનને વહેલા જગાડવા નહીં, બીજા સમયે અભિવાદનની ગોઠવણ કરવી. આમ અક્ષર પુરુષોત્તમ મહારાજને ભીડો પડવો ના જોઈએ એવો ભાવ સ્વામીશ્રીના અંતરમાં છે. બીજો એક પ્રસંગ છે, તારીખ 17/11/2019ના રોજ મહંતસ્વામી મહારાજ બોચાસણમાં બિરાજમાન હતા. સાંજે રવિસભામાં આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ કહ્યું, મહારાજની વૃત્તિમાં આપણે રાચીએ તે મુદ્દો છે. રવિસભા એના માટે જ છે. મોક્ષનું આપણે કોણ છીએ, ક્યાંથી આવ્યા છીએ તેનું જ્ઞાન થાય, મોક્ષની વાત સમજાય તેના માટે રવિસભા છે. ગાડી બંગલા માટે નથી. મહિમા જાણો તો અમલમાં આવે, જ્ઞાન થાય ને મોક્ષના માર્ગે ચડી જવાય. રવિસભામાં ખોટનો ધંધો નથી, કેવળ નફો જ છે, પણ આપણે મહત્ત્વ જાણતા નથી માટે રવિસભા ભરીએ ન ભરીએ, પણ રવિસભા ભરવી એ યોગી બાપાના વચન છે. એમના વચનમાં મોક્ષ છે. મુમુક્ષને તરત ચટકી લાગે ને સમાગમ કરતો જ રહે, કરતો જ રહે. બંગલા વગેરે નાશવંત છે, પણ આ મોક્ષ કિંમતી વસ્તુ છે.
બીજો એક પ્રસંગ છે, તારીખ 23/1/2020ના રોજ મહંત સ્વામી મહારાજ સુરતમાં બિરાજમાન હતા. આજે રાત્રિ ભોજન દર્શનમાં સુરત ગ્રામ્ય કાર્યકરોને ભોજન દર્શનનો લાભ હતો. પોણો કલાક સુધી તેઓએ ગુરુહરિની મૂર્તિ અંતરમાં ઉતારી. અંતે શ્રીજીનંદન સ્વામીએ આ સૌ વતી પ્રાર્થના કરતા કહ્યું, સ્વામી, અમને બધાને એકાંતિક ધર્મ સિદ્ધ કરાવજો. તો સ્વામીશ્રી હાથ જોડીને બધા કાર્યકરોના દર્શન કરતાં કરતાં કહે, હું તમારા બધાનો દાસ છું. આવું તે કાંઈ જોયું છે? જે સમર્થ ગુરુદેવના ચરણોમાં એકાંતિક ધર્મ સિદ્ધ કરાવવાની પ્રાર્થના થાય તેઓ જ તમારા દર્શન કરતા અંતરથી બોલે કે હું તમારા બધાનો દાસ છું. બીજો એક પ્રસંગ છે, તારીખ 13/8/2023 રોબિન્સવિલ સભામાં સ્વામીશ્રીના આશીર્વાદનો લાભ પ્રશ્નોત્તર રૂપે હતો. પ્રશ્ન હતો, પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાંથી અમે શું શીખી શકીએ? સ્વામીશ્રી કહે, એક તો નિર્માનીપણું. તેઓ એવા નિર્માની હતા ને સરકી ગયા, આપણને કોઈને ખબર ના પડી અને પોતે વિશિષ્ટ કાંઈ દેખાવ પણ નથી કર્યો. આપણી ભેગા રહ્યા, ખાધું પીધું બધું આપણા સરખું લાગે, પણ તોય વિશિષ્ટ હતા. દુનિયામાં ડંકો મારી દીધો. બીજો પ્રશ્ન હતો, આજના દિને આપ ગુરુપદે આવ્યા ત્યારે આપની ઉંમર 83 વર્ષની હતી, તો આપને તે વખતે એવો કોઈ વિચાર આવ્યો હતો કે આ તો રિટાયરમેન્ટની ઉંમર છે ને આટલી બધી જવાબદારી કેવી રીતે બજાવીશું? સ્વામીશ્રી કહે, ના, ભગવાન કરતા છે એ જ બધું કરે છે, આપણે તો ખાલી માધ્યમ છીએ. બીજો એક પ્રશ્ન પૂછ્યો, આજે અહીંયા પ્રમુખ સ્વામી મહારાજ મૂર્તિમાન વિરાજમાન હોત તો આપ સંસ્થાના અને સંતો હરિભક્તોના શું સમાચાર આપત? સ્વામીશ્રી તરત જ કહે, પ્રમુખ સ્વામી મહારાજ છે જ, સમાચાર આપવાની જરૂર નહીં.